જય માતા તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વાગડિયા બળદની જોડી જોઈ રહ્યા છો તે સોલંકી જેસાભાઈની છે અને આ વિડીયો શોખથી રાખવા માટે તેઓ મોકલેલ છે. તેઓ પણ આવા બળદના ખૂબ જ શોખીન છે અને તેઓ ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના લાટી ગામેથી છે અને વિડીયો શોખથી રાખેલ છે. આવા વિડીયો બનાવવા અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહોડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે.